સૌથી પહેલા વાત કરીએ ગુજરાતમાં યોજાનારી પેટા ચૂંટણી વિશે, તો ગુજરાતના કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાનારી પેટા ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ આજે પોતાના ઉમેદવારોની જાહેરાત કરે તેવી સંભાવના છે. કડી બેઠક પર ભાજપમાં નીતિન પટેલ અને કરસન સોલંકી જૂથ વચ્ચે હરીફાઈ જોવા મળી રહી છે. જ્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં બળદેવજી ઠાકોર અને રમેશ ચાવડા જૂથ વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. બીજી તરફ વિસાવદર બેઠક પર ભાજપમાં ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા વચ્ચે ઉમેદવારીને લઈ અને રસાકસી ચાલે છે. કોંગ્રેસ આ બેઠક પર પાટીદાર સમાજના ઉમેદવારોને ટિકિટ આપે તેવી શક્યતા છે. નોંધનીય છે કે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બે જૂન છે. તો કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોની જાહેરાત કરે તેવી સંભાવના. આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા અનિલ ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, એડી ચોટીનું જોર તમામ પક્ષો દ્વારા લગાડવામાં આવી રહ્યું છે, ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો જાહેર કરે આ બંને બેઠક પર તેવી શક્યતા, શું વિગતો?
ખાસ કરીને એક પછી એક જો સમજીએ આપણે ધ્વનિ, તો કડીની વાત કરીએ. કડી એટલે ઉત્તર ગુજરાત, કડી એટલે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલનું ગઢ એવું માનવામાં આવે છે અને ભાજપ છેલ્લા ઘણા સમયથી, છેલ્લા ઘણા ટર્મથી ત્યાં જીતે છે. અનુસૂચિત જાતિની એકચ્યુઅલી આરક્ષિત સીટ છે એટલે કરશન સોલંકી ત્યાંથી ધારાસભ્ય રહ્યા. હવે જ્યારે તેઓ ગુજરી ગયા કરશન સોલંકી, અને પછી ત્યાં દાવેદારી તેમના પુત્ર અથવા તેમના પરિવાર અથવા તેમના સમર્થકમાંથી કોઈને મળે તેવી ઈચ્છા જે છે તે ભાજપ હાઈકમાન્ડ સામે વ્યક્ત થઈ હતી. એ સમય દરમિયાન પણ એવું કહેવામાં આવતું હતું કે જે કરશન સોલંકી છે તે નીતિનભાઈ પટેલ જે છે તેમના આશીર્વાદ છે અને એટલા માટે તેમને ટિકિટ મળી હતી. પણ વારંવાર નીતિન પટેલ અને કરશન સોલંકી વચ્ચે વાકયુદ્ધ પણ ઘણી વખત દેખાયા હતા. એવા કન્ડિશનમાં અત્યારે જો કડીની તમને વાત કરું તો નીતિન પટેલ જરૂરથી ઈચ્છી રહ્યા છે કે તેમના જે સમર્થકમાંથી કોઈની જો ટિકિટ પાર્ટી આપે તો નિશ્ચિત છે ત્યાં જીતાડવામાં તેઓ મદદ કરી શકે છે. આમ તો તમામ કર્મ તમામ જે કાર્યક્રમો છે એની અંદર નીતિન પટેલ પણ દેખાય છે, સ્ટેજ પણ દેખાય છે, પણ સીધી રીતે પાર્ટીની અંદર જો હોદ્દાની વાત કરીએ તો નીતિન પટેલ પાસે સીધી રીતે કોઈ હોદ્દો નથી જે જેથી ઇન્ફ્લુઅન્સ કરી શકે. પણ જરૂર છે ભાજપની અંદર અત્યારે બંનેમાંથી કોણની જીત થાય છે અને પેલા એની અસરો કેવું જોવા મળે છે, કારણ કે ભૂતકાળમાં આ સીટ ઉપર કોંગ્રેસ પણ જીતી ચૂકી છે, એટલે કોંગ્રેસ પણ પોતાની એડી ચોટીનું જોર ત્યાં લગાવી રહી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે હજુ સુધી કોંગ્રેસે પોતાનું કોઈ પણ ઉમેદવાર જાહેર કર્યો નથી. પણ શનિવારની વાત કરીએ તો શનિવાર એટલે ગઈકાલે શક્તિસિંહથી માંડીને ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, તમામ જે મોટા મોટા જે નેતાઓ હતા તેમણે કાલે ત્યાં સભા કરી. સભામાં ત્રણ ઉમેદવારોને સ્ટેજ ઉપર પણ લેવામાં આવ્યા અને સ્ટેજથી ત્રણેયને એવું કહેવામાં આવ્યું કે ત્રણેયમાંથી કોઈને પણ જો ઉમેદવાર જે ટિકિટ મળે એ બધાને તેમને મળીને જીતાડવાના છે. પણ અહીં અહીં પણ સવાલ એ ઘટનાનું છે કે અહીં બળદેવજી ઠાકોરનું જૂથ અને રમેશ ચાવડાનું જે જૂથ છે એ બંને ખેંચતાણ કરી રહ્યું છે કે એમના જૂથને આ પ્રાધાન્યતા પાય અને જે પાર્ટી છે એટલે કે કોંગ્રેસ છે એ આપે, જેનાથી તેનું થોડું જે સંખ્યાબળ છે એ વધે. બીજી વાત તમને સૌરાષ્ટ્રની એટલે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં ગઈકાલે જ તમે જુઓ તો ત્યાં આમ આદમી પાર્ટી, કારણ કે આમ આદમી પાર્ટીએ બંને જગ્યાએ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે, પણ આમ આદમી પાર્ટી જે આશાવાદ છે તે વિસાવદર બેઠકની છે, કારણ કે એમને ખબર છે કે બે હજાર બાવીસની અંદર ત્યાંથી આમ આદમી પાર્ટીની ફાળે આવી હતી, પણ ભૂપત ભાયાણી જે છે તેમણે રાજીનામું આપ્યું, ભાજપમાં એ ગયા અને પછી એના વિરુદ્ધમાં, કારણ કે ચૂંટણી ન થાય એના માટે હર્ષદ રીબડિયા હાઈકોર્ટમાં કેસ કર્યો હતો કે એમાં ક્યાંક કંઈક મિસ્ટેક છે અને એટલા માટે હાઈકોર્ટમાં સ્ટે હતું. અને હવે જ્યારે હર્ષદ રીબડિયા પોતે હાઈકોર્ટમાંથી પોતાની રીટ પરત ખેંચી લીધી છે એટલે એ ચૂંટણી આવી છે, પેટા ચૂંટણી આવી છે. હર્ષદ રીબડિયાની દાવેદારી એ વાતને લઈને છે કે એની પહેલા તેઓ જીત જીતતા આવ્યા છે, એ કોંગ્રેસમાંથી જે તે સમય દરમિયાન હતા, પછી તેઓ ભાજપમાં આવીને સામેલ થઈ ગયા હતા. એવી જ રીતે હવે ભૂપત ભાયાણી પણ ભાજપમાં સામેલ છે. આમ તો ત્રણ નામોની પેનલ મોકલવામાં આવી છે, પણ મેન જે લડાઈ જે છે એ ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા વચ્ચે છે. હવે પાર્ટીની સમસ્યા એ છે કે જો આમ તો પાટીદાર બહુલ ત્યાં વિસ્તાર છે અને માનવામાં આવે છે કાલે જે રીતે ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ, આતિશી એ તમામ લોકોએ ત્યાં રોડ શો કર્યો અને ત્યાં મોટી વાત એ છે કે કેશુભાઈ પટેલનું જે પ્રતિમા છે એની અનાવરણ અનાવરણ કર્યું, એટલે પાટીદાર બહુલ અને પાટીદારોને જ ત્યાં જો ટિકિટ આપવામાં આવે, પછી કોંગ્રેસ હોય, બીજેપી હોય કે આમ આદમી પાર્ટી હોય, એ એની જીત જે છે કરી શકાય. પણ સવાલ એ છે કે ત્યાં મેઇન લડાઈ જે છે ત્યાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે છે. કોંગ્રેસે પણ ગઈ વખતે પણ જ્યારે ચૂંટણી લડી હતી એની અંદર પણ એને કોઈ બધું ત્રીજા નંબર ઉપર લઈ હતી, બહુ મોટું કાટું કાઢ્યું નહોતું, છતાં કોંગ્રેસ ત્યાં ત્રિપાખીયો જંગ કરવા માટે ત્યાં ઉપસ્થિત રહેવાની છે, કારણ કે જે ગઠબંધન થવું જોઈતું હતું એ ગઠબંધન થઈ શક્યું નથી. એટલે કુલ મળીને એટલું જરૂરથી કહી શકાય ધ્વનિ કે અત્યારે આજે, કારણ કે બે તારીખ એટલે કે આવતીકાલે ત્રણ વાગ્યા સુધી તમે ફોર્મ જે છે એ સબમિટ કરી શકો છો. માનવામાં આવે છે કોંગ્રેસ તરફથી જે કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ તરફથી કહેવામાં આવ્યું છે કે જેને પણ છે એને ફોન કરીને એ જે તે ઉમેદવારને કહી દેવામાં આવશે અને એને એના નામનું મેન્ડેટ પણ આપી દેવામાં આવશે, પણ છેલ્લી ઘડી સુધી આ વાતને સસ્પેન્ડ સસ્પેન્સ રાખવામાં આવશે, કારણ કે કોઈ ઉહાપોહ ન થાય. જો સીધી રીતે તમને વાત કરું કે ભાજપ પાસે એટલી સીટો છે કે એને એક કે બે સીટો વધે તો એને કોઈ મોટો ફેર પડતો નથી, પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે જો આ વિસાવદર કોંગ્રેસ જીતે, ભાજપ જીતે, તો એને એક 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 પ્રતિષ્ઠાનું જંગ આવે ભાજપ માટે કે જો એક સીટ હતી એ પણ અમે જીતી લીધી છે. પણ આમ આદમી પાર્ટી જીતે તો લોકોને કમસે કમ એક વાત એક એ કહી શકાય કે આમ આદમી પાર્ટી ભલે દિલ્હીમાં હારી ગઈ છે, પણ હજુ પણ ગુજરાતના જે લોકો છે કે ગોપાલ ઇટાલિયા છે કે એને વ્યક્તિગત રીતે છે, એ લોકોને એક હોપ છે અને લોકો માની રહ્યા છે કે અહીંયા કોંગ્રેસ કે બીજેપી નહીં પણ આમ આદમી પાર્ટીની જે નીતિઓ છે અથવા તો એની જે વિચારો છે એનાથી એ સંમત છે. એવી જ રીતે તમને વાત કરું કડીની, તો ત્યાં પણ એવી જ સ્થિતિ છે કે જો ત્યાં અપસેટ થાય, આમ તો અપસેટની સંભાવના બિલકુલ ઓછી છે, નહિવત છે, પણ જો અપસેટ થાય તો કોંગ્રેસને પણ એક ઓક્સિજન મળી શકે છે અહીં, કારણ કે અત્યારે ગુજરાતમાં કેટલી પણ મહેનત કોંગ્રેસ કરતી હોય, પોતાની રીતે નેતાઓ એક થવાની વાત કહેતા હોય, પણ હજુ પણ ત્યાં ખટરાક છે. જે જે જિગ્નેશ મેવાણી છે એ વારંવાર પોતાની વાત છે સ્ટેજ ઉપરથી અને ઘણી વખત ઓફ કેમેરા પણ નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે કે રાહુલ ગાંધી અહીંયા આવ્યા અને એમણે કીધું કે ભાઈ જે લગ્નના ઘોડા છે કે પછી જે લડવાવાળા ઘોડા છે, બંનેને અલગ અલગ યુદ્ધના ઘોડાઓ છે, બંનેને અલગ અલગ કરવું જોઈએ, પણ એ વાત થતી થઈ નથી રહી. એટલે એ લઈને જે જે નારાજગી છે ને ત્યાં જે સીટોની વાત કરીએ તો એ આરક્ષિત સીટ છે કડીની, એટલે ત્યાં જો અપસેટ થાય અને કોંગ્રેસ જીતે તો એને ઓક્સિજન મળે અને બીજેપી જીતવાની છે એવું માનીને અત્યારે ચાલવામાં આવી રહ્યું છે. એટલે બંનેની રીતે જો હું તમને વાત કરું તો નિશ્ચિત છે કે આ બે સીટો જે છે, કારણ કે એની પછી તમે જુઓ તો સીધી રીતે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, એ તમામ વસ્તુની ચૂંટણી છે, એની અસર કદાચ એના ઉપર પણ પડે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને માટે જો કોઈ અપસેટ થાય તો નિશ્ચિત છે એમને એક બુસ્ટઅપ મળશે, એમના કાર્યકર્તાઓને બુસ્ટઅપ મળશે. પણ જો નહીં થાય તો નિશ્ચિત છે પછી બે હજાર સત્યાવીસની જે ચૂંટણી જ્યારે થાય, પૂરી થાય અને બે હજાર વિધાનસભા થાય, એને લઈને પછી કઈ રણનીતિ કામ આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે દરેક પ્રકારની વિધાનસભા હોય કે દરેક જે વિધાનસભા વ્યક્તિગત વાત કરીએ તો અલગ અલગ પ્રકારના મુદ્દા હોય છે. પણ ઓપરેશન સિંદૂર પણ થયું છે, તમામ વસ્તુઓ પણ થઈ રહી છે, એની સાથે સ્થાનિક પ્રશ્નો પણ છે. એને લઈને હવે જોવા જેવી બાબત રહેવાની છે કે ઉમેદવારો કયા પ્રકારના ભાજપ અને કોંગ્રેસ પસંદ કરે છે અને એ કઈ રીતે સમગ્ર રણનીતિ પેટા ચૂંટણી રહે છે, એક જોવા જેવી બાબત રહેવાની છે.
જી બિલકુલ અનિલ, જે રીતે આપણે જોતા આવ્યા છીએ કે ભાજપ કોઈ પણ નાની ચૂંટણી હોય તેમ છતાં એડી ચોટીનું જોર લગાવતી હોય છે અને હવે જ્યારે આવનારા સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે ત્યારે એક લિટમસ ટેસ્ટ તરીકે પણ આ ચૂંટણીને ગણવામાં આવી રહી છે, પરંતુ જનતા માટે આ ચૂંટણી કેટલી મહત્વની હશે?
ધ્વની.
એક વખત જીતીને આવે છે, પક્ષ પલટો કરે છે, અન્યથા બીજી જે બેઠક છે એમાં ચૂંટાયેલા પ્રતિનિધિનું નિધન થાય છે એટલે ચૂંટણી યોજાય છે, પરંતુ વારંવાર આ પ્રક્રિયામાંથી પસાર થવું અને પછી પણ જ્યારે કોઈ ગેરંટી ન હોય કે પાંચ વર્ષ સુધી શાસન કરશે કે કેમ, ત્યારે પક્ષ પલટો તો નહીં થાય કે કેમ, ત્યારે જનતા માટે આ ચૂંટણી કેટલી મહત્વની?
જો જનતાની વાત તમને હું જો સીધી રીતે વાત કરું તો કાલે જ અરવિંદ કેજરીવાલે એક વાત જરૂરથી કીધી કે ગોપાલ જે છે, ગોપાલ ઇટાલિયા અમારું તૂટશે નહીં, જો તૂટે તો હું રાજનીતિ છોડી દઈશ, એક મોટી વાત એમણે કીધી. જનતાની વાત સ્વાભાવિક છે ધ્વનિ કે આ સમગ્ર પ્રોસેસમાં મોટો ખર્ચો થાય છે.
જી
જનતાની વાત કરીએ તો જનતાના ટેક્સના નાણાંની અંદર લાગતા હોય છે, તો સ્વાભાવિક છે. તમને મને યાદ છે, તમને કહું બે હજાર સત્તરમાં કોંગ્રેસના બારથી લઈને સત્તર જેટલા ઉમેદવારો અલગ અલગ સમયમાં તૂટ્યા હતા અને પછી એ લોકો ભાજપથી ઉમેદ ચૂંટણી લડ્યા. તમને કહું એમાંથી નેવું પર્સન્ટ પંચાણું પર્સન્ટ લોકો જે છે તે હારી ગયા હતા. એટલે એનાથી તમે આકલન કરી શકો છો ધ્વનિ કે લોકોને એવા લોકો નથી ગમતા જે પક્ષ પલટો કરે છે અથવા તો પોતાની વિચારધારાથી ગદ્દારી કરીને બીજા પક્ષમાં જાય છે, એ પણ સત્તા માટે. બધાને ખબર છે ભૂપત ભાયાણીએ કેમ પોતાનો પક્ષ છોડ્યો અને કેમ તેમને ટિકિટ કેવી રીતે મળી અને કેવી રીતે તેઓ અત્યારે ત્યાં હાંસિયા પર બીજેપીમાં ધકેલાઈ ગયા છે. પણ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે તમને વાત કરું કે પોતાની વ્યક્તિગત રાજકીય કારકિર્દી બચાવવા માટે તે હવાતિયા ત્યાં મારી રહ્યા છે. બીજી બાજુ તમને વાત કરીએ તો લોકો ગુજરે એક સ્વાભાવિક પ્રક્રિયા છે કે ઉંમર થાય અથવા બીમારી થાય ગુજરે, એટલે કડીના લોકોને પણ, કારણ કે જો કોઈ પણ કારણસર થાય, લોકોને ફરી મતદાન આપવા જવું પડે છે, આખી પ્રોસેસ કરવી પડે છે. અને તમે જોજો જે પણ પેટા ચૂંટણી, પછી લોકસભાની વાત હોય કે પછી વિધાનસભાની કે કાઉન્સિલરની પણ જે ચૂંટણીની વાત કરીએ તો પેટા ચૂંટણીઓમાં તમે માર્ક કરશો તો હંમેશા એવરેજ કરતાં પણ ઓછું મતદાન થતું હોય, કારણ કે લોકોને એટલું બધું વિશ્વાસ કે એવું રહેતું નથી કે ત્યાં જઈને કોઈ મોટો ફેર પડવાનો છે. સીધી રીતે તમારી પાસે કોઈ પ્રતિનિધિ ન હોય, ધારાસભ્ય ન હોય, તો નિશ્ચિત છે કે તમને એક અસર પડતી હોય કે તમે લોકલ ફરિયાદો ક્યાં કરવા જાઓ. વિસાવદરની વાત કરીએ તો છેલ્લા કેટલા સમયથી ત્યાં કોઈ ધારાસભ્ય નથી, તો સ્વાભાવિક છે ભૂપત ભાયાણી હતા, ભૂપત ભાયાણી પોતાની વાત જે છે એ રજૂ કરી શક્યા હોત જો એ રાજીનામું ના, પણ એમણે રાજીનામું આપ્યું એટલે એટલા સમયથી લોકપ્રતિનિધિ વગર એ વંચિત રહ્યું રહ્યું રહ્યા ત્યાંની જનતા. એવી જ રીતે અહીંયા પણ કડીમાં પણ વાત કરીએ, પણ જ્યારે અત્યારે પક્ષોની લડાઈ થઈ ગઈ છે ધ્વનિ, એક જમાનામાં હતું કે વ્યક્તિગત રીતે લોકો સાંસદ બનતા, વ્યક્તિગત એમની છાપ હતી, વ્યક્તિગત રીતે લોકો ઉપર પ્રભાવ એનું પડતું અને લોકો વ્યક્તિગત રીતે એને ચૂંટતા, ઓળખતા, એમની પાસે જઈને વાત કરી શકતા હતા. સ્થિતિ હવે બદલાઈ છે. હવે આપણે ત્યાં પ્રેસિડેન્શિયલ રૂલ જેવી સ્થિતિ, જે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન થાય એવી રીતે થાય કે એક સમય કોઈ બીજો વ્યક્તિ જો જો નેતા છે એ છે આપણી પાસે અને એક પક્ષમાં છે ને વિપક્ષમાં છે. લોકોને પોતાની નીતિઓ નહીં, લોકોને તમારા માટે અમે શું કરવાના છીએ કે તમારી માટે કયો એજન્ડા છે, અમારી પાસે ખેડૂતો માટે શું, યુવાઓ માટે શું અથવા મહિલાઓ માટે શું અમે આપવાના છીએ, એની કોઈ ચર્ચા નહીં. માત્ર બે ચહેરાઓ તમારી પાસે છે, હવે એમને તમે કુસ્તી લડાઈ લો અને બંને જો જીતી જાય એમાંથી એને તમે જાહેર કરી દો, એવી વાત અત્યારે થાય છે.
જી
એટલે જનતાને સૌથી વધારે જો નુકસાન થતું હોય પેટા ચૂંટણીઓમાં કે પછી આવી કોઈ પણ પરિસ્થિતિમાં, તો સૌથી વધારે નુકસાન એ સામાન્ય જનતાને અને મતદારોને થતું હોય છે.
જી
ધ્વનિ.
જી આભાર અનિલ સમગ્ર માહિતી.